નમસ્કાર, GUJARAT MANOMANTHAN નાઇનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. સુરતમાં ખુલ્લી ગટરમાં બાળક પડવાની દુર્ઘટનાના કારણે પરિવારજનો અને સ્થાનિકોમાં શોક અને આક્રોશ ફેલાયો. સુરતમાં ખુલ્લી ગટરમાં બાળક પડવાની દુર્ઘટનાના કારણે પરિવારજનો અને સ્થાનિકોમાં શોક અને આક્રોશ ફેલાયેલો છે. સ્થાનિકોએ તરત જ બાળકને શોધવાના પ્રયાસો કર્યા, પરંતુ સફળતા મળી નહીં. ત્યારબાદ તાત્કાલિક ફાયર બ્રિગેડને બોલાવવામાં આવી હતી, જે બાળકની શોધખોળ કરી રહ્યું છે. બાળક કેદાર વેગડ બે વર્ષ તેના માતા સાથે બજારમાં ગયો હતો આઈસ્ક્રીમ લેવા માટે. તે અચાનક માતાનો હાથ છોડાવી દોડ્યો અને એકસો વીસ ફૂટના રોડ પર આવેલ ખુલ્લી ગટરમાં પડી ગયો. દ્રષ્ટિપ્રાય હતા તે સ્થાનિકોએ તરત જ બાળકોને શોધવાનો પ્રયાસ કર્યો, પરંતુ તેનું તેમનું પ્રયત્ન નિષ્ફળ રહ્યું. પ્રશાસન દ્વારા બાળકોને શોધવા માટે કેમેરા અને ઓક્સિજન માસ્ક સાથે ફાયર જવાનને ગટરમાં ઉતારવામાં આવ્યો. આઠસો મીટર સુધી તપાસ કરવા છતાં હજુ સુધી બાળકનો પત્તો લાગ્યો નથી. ગટરમાંથી પાણી કાઢવાની કામગીરી પણ હાથ ધરવામાં આવી રહી છે. આ ઘટનાને કારણે સ્થાનિક લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. મનપાની બેદરકારીના કારણે આવા બનાવો વારંવાર બનતા હોય છે. સ્થાનિકો દ્વારા તાત્કાલિક ખુલ્લી ગટરો બંધ કરવા અને સુરક્ષાત્મક પગલાં ભરવા માટે માંગ કરવામાં આવી રહી છે. સૌપ્રથમ પ્રાથમિકતા બાળકને સુરક્ષિત બહાર લાવવાની છે. શોધખોળની કામગીરી ચાલુ છે અને બચાવ દળો દ્વારા તમામ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. અહેવાલ હરજીતસિંહ ગીલ.